અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક રાણા સૈયદ ચોકડી પાસે ગત મોડી રાત્રે ધનસુરા તરફ જતા રોડ પર પેટ્રોલ પંપની સામેથી પસાર થઈ રહેલી એક એમ્બ્યુલન્સમાં અચાનક કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેમાં સવાર ચાર લોકો જીવતા ભડથું થઈ જતા સ્થળ પર જ મોત નીપજ્યા હતા. મળી આવતી જાણકારી અનુસાર મહીસાગર જિલ્લાના લુણાવાડાના રહેવાસી જિગ્નેશભાઈ મહેશભાઈ મોચીના તાજા જન્મેલા બાળકને વધુ સારવાર અર્થે મોડાસાની રીચ હોસ્પિટલથી અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન ગોઝારી ઘટના બનવા પામી હતી, જેમાં એમ્બ્યુલન્સના પાછળના ભાગમાં બેઠેલા ચાર લોકો સળગી જતા મૃત્યુ પામ્યા હતા. એમ્બ્યુલન્સમાં આગ લાગતા ડ્રાઈવરે વાહન ઊભું રાખ્યું હતું. આગળના ભાગમાં બેઠેલા ત્રણ લોકો શરીરે વધતા ઓછા પ્રમાણમાં દાઝી ગયા હતા, જેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઘટનાને પગલે મોડાસા ટાઉન પોલીસે સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો ચોરાણું મુજબ અકસ્માતે મોતનો ગુનો દાખલ કરીને આગળ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ હાથ ધરાઈ છે.
વાડાનો હું રહેવાસી છું. મોડાસા સારવાર માટે બાળકને અમે લઈને આવ્યા હતા ને મોડાસાની અંદર અમે સારવાર કરી, પણ ડૉક્ટર સાહેબે એવું કીધું કે અમદાવાદ લઈ જાઓ, ત્યાં થોડુંક સારવાર સારી મળશે. તો અમદાવાદની સાહેબ મોડાસાથી અમને એવું કીધું કે તમારે એમ્બ્યુલન્સ ત્યાંથી આવશે અમદાવાદથી. તો અમે ત્રણ કલાક વેઇટ કર્યો, ગાડી આવી અમદાવાદથી ને એ ગાડીની અંદર અમે બેઠા. ગાડીની અંદર બેઠા પછી અમે ગાડી અગાડી ગઈ અમારી પાંચ કિલોમીટર ને ત્યાં અચાનક ગાડીની અંદર આગ લાગતા મારો ભાઈ, ડૉક્ટર, નર્સ એ દાઝી ગયા, એક્સપાયર થઈ ગયા ને ડ્રાઈવર, મારી મમ્મી અને હું એ જ ગાડીમાં આગ લાગતા પહેલાં કૂદી ગયા. કૂદીને મમ્મીને બી બચાવી દીધી ને મેં બી જાતે બચી ગયો.
પેલા આગ ક્યાંથી લાગી? આગળથી લાગી કે પાછળથી લાગી?
પાછળથી આગ લાગી પહેલાં ને પાછળથી આગ લાગતા અગાડી અગાડી લપટે આવવા માંડેલી, તો એનાથી ડ્રાઈવર બી કૂદી ગયો અને અમે બી દરવાજો ખોલીને કૂદી ગયા.
આ બદલે
આ બાળકને શું બીમારી થઈ હતી અમદાવાદ લઈ જતા?
બાળકને ઓક્સિજનમાં આપણે શ્વાસ લેવામાં થોડીક તકલીફ પડતેલી, એના હિસાબથી અમે અહીં લાવ્યા હતા.
હા.
વિહાંસ હોસ્પિટલ લુણાવાડાથી અમને અહીંનું મોડાસાનું એડ્રેસ આપ્યું હતું.
ગાડીમાં આગ લાગી ત્યારે કોઈ અવાજ આવ્યો હતો?
ગાડીની અંદર અવાજ તો પેલો એમનું જે પેલું શું કહેવાય, આ શું કહે છે, વેન્ટિલેટરનો અવાજ આવતો હતો ટૂંક ટૂંક, તો મારા ભાઈને કીધું કે આ બટન દબાવજે તો એ વેન્ટિલેટરનો બંધ થઈ જશે.
વેન્ટિલેટર મશીન,
ને એની એની બાજુમાં એક ઓક્સિજનનો બોટલ હતો નાનો, એ પડી બી ગયેલો, તો ડૉક્ટરે એવું બી કીધું કે આ આવી બોટલ શું લેવા મૂક્યો છે, એમ બી બોલ્યા હતા. એ બધી વાતો થઈ હતી અમારે ચાલુ ગાડીએ.
તમે હોસ્પિટલથી નીકળ્યા ત્યાં સુધી એમ્બ્યુલન્સમાં કોઈ ખામી સર્જાઈ લાગતું હતું તમને?
અમને તો કોઈ, મને તો ખામી જેવું કશું લાગતું નહોતું, કેમ કે એ બધું કામ તો એમનું જ હોય છે ટોટલી, એટલે આપણને ખ્યાલ બધાને.
રોલિંગ કરાવજો ભાઈ.
ઓકે સાહેબ.
Rolling sir.
ગઈકાલે રાત્રે એક વાગ્યાના સુમારે મોડાસા શહેર પાસે આવેલ રાણા સૈયદ ચોકડી નજીક પેટ્રોલ પંપ ઉપર મોડાસાથી અમદાવાદ તરફ જઈ રહેલ એક એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગવાનો બનાવ બનેલો હતો અને જે બનાવના પરિણામે એમાં બેસેલ જિજ્ઞેશભાઈ મહેશભાઈ મોચી, જિજ્ઞેશભાઈ જે મેં અધૂરા જ માસે જન્મેલું બાળક તથા રાજકરણ શાંતિલાલ રેટિયા જેઓ ઓરેન્જ હોસ્પિટલમાં ડૉક્ટર હતા અને ભૂરીબેન રમણભાઈ મનાથ જેઓ નર્સ તરીકે ફરજ બજાવતા હતા, એ ચારે જણા પાછળ આગ લાગતા આગમાં સળગી ગયેલા, એમનું સ્થળ ઉપર જ મરણ થયેલું અને આગળની સાઈડમાં બેઠેલ ડ્રાઈવર તેમજ જિજ્ઞેશભાઈના માતાશ્રી ગીતાબેન તથા જિજ્ઞેશભાઈના ભાઈ એ ત્રણેય જણા આગ લાગતા આગળથી ઉતરી ગયેલા હતા અને તેઓને વધતા ઓછા અંશે તેઓ દાઝી ગયેલ છે. જે મેસેજ મળતા તાત્કાલિક ડિઝાસ્ટર કંટ્રોલમાંથી પોલીસ, એમ્બ્યુલન્સ અને એકસો આઠ અને ફાયર બ્રિગેડની ટીમો અહીંયા સ્થળ પર પહોંચી ગયેલી હતી અને તાત્કાલિક આગ ઓલવવાનો પ્રયત્ન કરેલો હતો અને ઈજાગ્રસ્તોને સારવાર માટે મોકલેલ હતા. અને આમાં કમનસીબ ઘટનામાં મરણ જનાર નાઓનું સ્થળ ઉપર જ ડૉક્ટરશ્રીને બોલાવી અને પીએમ કરવાની તજવીજ ચાલુમાં છે અને પંચનામું બધું સ્થળ ઉપર કરવામાં આવેલું છે.
કયા કારણોસર આગ લાગી છે એવું કંઈ પ્રાથમિક?
ફોરેન્સિક એફએસએલને બધું બોલાવેલું છે, એ આવ્યા પછી મોતનું આગનું ચોક્કસ કારણ જાણવા મળશે.
Okay sir.
Amit Upadhyay સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.